ચિન્મયભાઈ, તમારો સવાલ છે, મોક્ષ પ્રાપ્તિ માટે ગુરુ કોને ગણવા? સદગુરુ સિવાય આત્મ સ્વરૂપ થવાતું નથી. સમકિતિ તથા સંપરિણામી હોય એવા ગુરુ ગોતવા ક્યાં? ચિન્મયભાઈ, તમારી વાત સાચી છે. આ હુંડા અવસર્પિણી કાળમાં સમકિતિ સંપરિણામી ગુરુ મળવા બહુ મુશ્કેલ છે. કદાચ એવું પણ બને કે ગુરુની શોધમાં આખી જિંદગી વહી જાય તો પણ સદગુરુની પ્રાપ્તિ ન થાય. જ્યાં થોડું મન લાગે ત્યાં એમના સાનિધ્યમાં આવતા રહેતા ખ્યાલ આવે કે અરે, આમાં તો હું ભૂલ ખાઈ ગયો, ચલો હવે શોધો બીજા ગુરુ. આમ સાધના તો સાઈડ પર રહી જાય ને ગુરુની શોધમાં ને શોધમાં પરલોક સીધાવી જઈએ એવું પણ બને. ગુરુ શોધવા માટે પુરુષાર્થ જરૂરથી કરવાનો, છતાં અમુક મુદ્દાની વાત સમજી લો, તેથી તમારી સાધના સરળ બને. ગૌતમ ભગવાનને મહાવીર મળ્યા, પ્રદેશી રાજાને કેશી ગણધર મળ્યા, શ્રેણિકને અનાથી મુનિ મળ્યા. આ બધા ગુરુને શોધવા નહોતા નીકળ્યા, અનાયાસે જ મળી ગયા ને તેમના જીવનનો ઉદ્ધાર થઈ ગયો. તેમ તમારી ઉત્કૃષ્ટ ભાવનાના બળે તમને પણ કોઈ યોગ્ય ગુરુ મળી જશે, આ ભવે નહીં તો આવતા ભવે. પણ જો મોક્ષ માટેની ઉત્કૃષ્ટ તાલાવેલી લાગી હશે તો મોક્ષ માર્ગ ચીંધનાર, મોક્ષ માર્ગ સહાયક અનાયાસે જરૂર મળી જશે. બાકી આમ જુઓ તો મરીચીના ભવમાં મહાવીરના જીવને ખુદ આદિનાથ દાદા ગુરુ તરીકે મળ્યા હતા, છતાં તે ભવમાં મરીચીનો ઉદ્ધાર થઈ ગયો. તે પછી પણ મહાવીર ભગવાનના જીવને ત્રેવીસ ભવ મોટા અને એકેન્દ્રિયના અનેક ભવ ભમવા પડ્યા. માટે કોઈ મારા માથે હાથ મૂકી દેશે ને મારો ઉદ્ધાર થઈ જશે એ વાત ભૂલી જાઓ. આપણે આપણા પુરુષાર્થથી જ આપણા દુર્ગુણોને મૂળથી નષ્ટ કરવાના છે. ભગવાને અલગ અલગ નયથી ધર્મ સમજાવ્યો છે. તેમાં મુખ્ય બે, વ્યવહાર નય, નિશ્ચય નય. વ્યવહાર નયથી તો આખું જગત એક ગુરુ છે. જે જીવ કે પદાર્થ પાસેથી જે કાંઈ સારું શીખવા મળે તે આપણો ગુરુ છે. નિશ્ચય નયથી આપણો ગુરુ આપણી અંદર જ છે અને એ છે આપણો આત્મા. આપણો આત્મા જ આપણો સૌથી મોટો ગુરુ છે. કર્મના આવરણથી ઢંકાયેલા આત્માને આત્મા વડે જ જાગૃત કરવાનો છે. બધું જ જ્ઞાન આત્મામાં પડ્યું છે. આત્મા એટલે જ જ્ઞાનનો પુંજ.
મહાવીરનું જ્ઞાન મહાવીરના આત્મામાંથી જ પ્રગટ થયું હતું, ક્યાંય બહારથી નહોતું આવ્યું. માટે આ પંચમ કાળમાં જ્યાં કોઈ કેવલી વિચરતા નથી, અરે ખાસ કોઈ અવધિ જ્ઞાની પણ નથી, તેવા સમયમાં તારા આત્માને જ ગુરુ માની સીમંધર દાદાને ગુરુ તરીકે સ્થાપના કરી તું તારી સાધના કર. બાકી ઋણાનુબંધ પ્રમાણે જે મળવાનું હશે તે મળી જ જશે. આ ગુરુની વાત નીકળી છે ત્યારે ક્યાંક સાંભળેલી એક વાત યાદ આવે છે તે કહું છું. એક સદગૃહસ્થને રોજ સામાયિકનો નિયમ હતો. બન્યું એવું કે સદગૃહસ્થ સામાયિક કરવા બેસતા અને જેવા ધ્યાનમાં સ્થિર થતા કે કોઈ દિવ્ય વ્યક્તિના એમને દર્શન થતા. એક દિવસ ધ્યાન પૂરું થતા શ્રાવક પૂછે છે કે આપ કોણ છો ને દરરોજ શા માટે પધારો છો? જવાબમાં એ દિવ્ય શક્તિએ કહ્યું કે હું વૈમાનિક દેવ છું. એક દિવસ મહાદેવ ક્ષેત્રમાં શ્રી સીમંધર દાદાને પૂછ્યું કે હે ભગવાન, મારો મોક્ષ ક્યારે થશે અને કોના હાથે થશે? ત્યારે સીમંધર દાદાએ આપનું નામ દઈને જણાવ્યું કે આવતી ચોવીસીમાં આપના હાથે મારો મોક્ષ થશે, માટે આપ મારા ગુરુ છો, તેથી જ હું દરરોજ આપના દર્શન કરવા આવું છું. આ ઉપરથી સમજવાનું કે ક્યારેક પૂર્વજન્મમાં પણ આપણે કોઈકને ગુરુ પદે સ્થાપેલા હોઈ શકે. ક્યારે કોનો ક્યાં મેળાપ થઈ જશે તે આપણે ક્યાં જાણીએ છીએ. લેણદેણના સંબંધ પ્રમાણે બધો તકતો કુદરતી ગોઠવાયા જ કરે છે. માટે વ્યર્થ સમય બગાડ્યા વગર વધુમાં વધુ પ્રયત્ન અશુભ ભાવમાંથી શુભ ભાવમાં આવવા માટે કરવો અને શુભમાંથી શુદ્ધ ભાવમાં રહેવાની સાધના કરવી. વળી જે જે જીવો સિદ્ધિ પદને પામે છે તે મોક્ષના પંદર ભેદમાંથી કોઈ પણ છ ભેદે યુક્ત હોય છે અને મોક્ષે જાય છે. તે ભેદ આ પ્રમાણે છે. એક, જીર્ણ સિદ્ધ, અજીર્ણ સિદ્ધ, તીર્થ સિદ્ધ, અતીર્થ સિદ્ધ, ગૃહસ્થલિંગ સિદ્ધ, અન્યલિંગ સિદ્ધ, સ્વલિંગ સિદ્ધ, સ્ત્રીલિંગ સિદ્ધ, પુરુષલિંગ સિદ્ધ, નપુંસકલિંગ સિદ્ધ, પ્રત્યેક બુદ્ધ સિદ્ધ, સ્વયં બુદ્ધ સિદ્ધ, બુદ્ધ બોધિત સિદ્ધ, એક સિદ્ધ, અનેક સિદ્ધ. આ પંદર ભેદ થયા. આમાંથી જુઓ ભેદ નંબર અગિયાર, પ્રત્યેક બુદ્ધ સિદ્ધ.
એનો અર્થ એ થાય છે કે જીવ પોતાની જાતે કોઈ પણ ગુરુની મદદ વિના, કોઈ પણ પ્રકારનું નિમિત્ત પામીને, દાખલા તરીકે સંધ્યાનો રંગ છે, વૃદ્ધત્વ છે, કોઈ પણ નિમિત્ત પામીને જે મોક્ષે જાય છે તે પ્રત્યેક બુદ્ધ સિદ્ધ કહેવાય. અને ભેદ નંબર બાર, સ્વયં બુદ્ધ સિદ્ધ. એનો અર્થ થાય છે કે જે જીવ સ્વયં સ્ફૂર્ણાથી, પોતાના અંતરની સ્ફૂર્ણાથી, પોતાની મેળે કોઈ પણ પ્રકારના નિમિત્ત વિના, કોઈ ગુરુની મદદ વિના જાતે વૈરાગ્ય પામીને મોક્ષે જાય તે સ્વયં બુદ્ધ સિદ્ધ કહેવાય. દાખલા તરીકે કપિલ કેવલી. તો ભાઈ શ્રી, આપણે ક્યાં જાણીએ છીએ કે આ પંદર પ્રકારના મોક્ષના ભેદમાંથી આપણો નંબર કયા પ્રકારમાં છે? માટે એક વાત સમજી લો, આપણી પાસે સાધના કરવા માટે બહુ ઓછો સમય બચ્યો છે, તે વ્યર્થમાં વેડફાઈ ન જાય. સારું પુસ્તક પણ સારા ગુરુ બની શકે છે. સીમંધર દાદાને ગુરુપદે સ્થાપિત કરી કહેવું કે હે દાદા, મારા માટે જે ગુરુ યોગ્ય હોય તે મને મેળવી આપો. તો ખ્યાલ આવી ગયો હશે કે કુદરતી જે તખતો ગોઠવાયો છે એ પ્રમાણે ગુરુની પ્રાપ્તિ થશે. એના માટે કોઈ બહુ ચિંતા કરવાની જરૂર નથી. આપણે આપણી સાધના ચાલુ રાખો. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.